નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરમાં હોળી ધૂળેટીનો માહોલ ખૂબ જ જામતો હોય છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ હોળી ધૂળેટીનો તહેવાર હર્ષોલ્લાસ સાથે વડનગરમાં મનાવવામાં આવ્યો. વડનગરની અંદર ઠેર ઠેર અવનવા કાર્યક્રમોનું આયોજન થતું હોય છે. એવો જ એક કાર્યક્રમ વડનગર નદીઓળ દરવાજા ઠાકોરવાસ ખાતે યોજાય છે. ઠાકોરવાસમાં વર્ષોથી ચાલી આવતી પરંપરા ભવાઈનો કાર્યક્રમ ખૂબ જ ધામધૂમથી ઉજવાતો હોય છે, જેમાં અલગ અલગ પાત્રો ભજવીને લોકોને મનોરંજન સાથે જ્ઞાન પણ મળી રહે તે માટે આ સુંદર ભવાઈનો કાર્યક્રમ યોજાય છે. આ કાર્યક્રમમાં લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી ભવાઈનો આનંદ લેતા હોય છે.
મારું નામ રાવજીજી ગલબાજી ઠાકોર.
શું કહેશો આજે ભવાઈ?
આજે ભવાઈમાં રામ લક્ષ્મણનું પાત્ર ચાલી રહ્યું છે અને વત્તા જસમો ઓઢણીનો ખેલ ચાલુ છે, બરોબર? એટલે જસમો ઓઢણીના ખેલમાં રૂડિયા અને જસમાજીના લગ્ન થશે અને એમને પ્રણામશું.
કેટલા ટાઈમથી આ તમે આયોજન કરો છો?
લગભગ આ રાય અમે પૂર્વજનોથી, અમારા લગભગ વડીલો કરતા આવ્યા છે આજ સુધી અને અમે પાછળ કર્યા આવીએ છીએ. લગભગ મારા 50થી 60 માણસોનો સ્ટાફ છે અને બધા ખેલાડીઓ છે, હળીમળીને રમીએ છીએ.
શું નામ છે આપનું?
મારું નામ રણજીતભાઈ ઠાકોર, રહેવાનું નદીઓળ મોટો ઠાકોરવાસ, વડનગર.
શું કહેશો, આજે ભવાઈનું આયોજન થઈ રહ્યું છે?
અમારી આ જે ભવાઈ નીકળે છે એ તો લગભગ અમારા પૂર્વજોની પરંપરાથી નીકળે છે. તો પૂર્વજોએ અમને પરંપરામાં ભવાઈ આપેલી છે, એટલે ખૂબ વર્ષોથી આ ભવાઈ નીકળતી આવી છે. કેટલા સમયથી નીકળે છે તો અમને પણ ખ્યાલ નહીં. ખૂબ જૂની પરંપરા છે અને ભવાઈના માધ્યમથી માત્ર મનોરંજન જ નહીં, જે ઐતિહાસિક પાત્રો, સંસ્કૃતિનો જે આપણો પાત્રો છે, રામાયણ હોય, મહાભારત હોય, સીતાનું પાત્ર હોય કે પછી રૂડીઓ અથવા લક્ષ્મણ, રૂડીઓ અને જસમા ઓડણનું પાત્ર હોય, તો આ બધા પાત્રો પેઢી દર પેઢી, એક પેઢીથી બીજી પેઢી સુધી ઉતરતા રહે એનું પણ આ માધ્યમ અમારા માટે તો સારામાં સારું છે. અને અમે ખૂબ મન લગાવીને બધા જ એકદમ તલ્લીન થઈને લોકો ભવાઈ ઉજવતા હોય છે. એટલે અમારે પૂર્વજોની પરંપરા વત્તા ઐતિહાસિક પાત્રોનું એક પેઢીથી બીજી પેઢીને આપવા માટેનું એક માધ્યમ અમારા માટે બની રહ્યું છે ભવાઈ.
શું નામ છે આપનું?
સુખાજી ઠાકોર.
સુખાજી, શું કહેશો, કેટલા વર્ષોથી અહીંયા ભવાઈનું આયોજન થાય છે અને આ મેલાનું નામ શું કહેવાય?
આ મેળાનું નામ નદીઓ મોટો વાસ, ઠાકોર વાસ. અને અમારા વર્ષોથી આ પૂર્વજો કરતા આવ્યા છે ભાઈ, અને અમે લોકો કરીએ છીએ. અને અમે બંને રામ લક્ષ્મણનું પાત્ર લઈએ છીએ અને સીતા પણ બને છે અમારા, અને રાવણ પણ અમારે નીકળે છે. અને કે બધો કેટલા વર્ષોથી નીકળે છે અને બધા પૂર્વજો હળી મળીને બધા ભાઈઓ રમે છે અને ભવાઈ કરીએ છીએ અમે.
આ મંડળની અંદર કેટલા કલાકારો કામ કરે છે?
એની અંદર તમારો લગભગ સમસ્ત મહેલો છે અમારા 50થી 60 માણસો છે અમારા.
અને કેટલા વાગ્યાથી કેટલા વાગ્યા સુધીનું આયોજન?
અમારે હોળીના દિવસે રાત્રે 9 વાગ્યાથી તે સવાર સુધી અને સવારે ધૂળેટીના દિવસે સવારથી તે 6:30 વાગ્યા સુધી.